સારી સારી કોલેજો પણ અહીંયા શરૂ કરવામાં આવી. હમણાં ધારાસભ્યશ્રી કહેતા હતા, હું સાંભળતી હતી કે હોસ્પિટલની માંગણી, મેડિકલ કોલેજની માંગણી. અહીંયા બેઠેલા જેટલા પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છે ને, એ ગાંધીનગર આવે ને એટલે હું મારા જિલ્લા માટે શું કરી શકું, હું મારા તાલુકા માટે શું કરી શકું, એની સતત ને સતત ચિંતા કરતી આ ટીમ છે તમારી. હું જ્યારથી પ્રભારી મંત્રી તરીકે મારી જવાબદારી શરૂ કરી છે, હું જ્યારથી અહીંયા આવું છું ત્યારથી સતત દિવસ, એવું નથી કે મંત્રીશ્રી આવ્યા છે, પ્રભારી મંત્રી પહેલો દિવસ છે તો ચલો આવું વખત, એવું નહીં. પહેલા દિવસથી એમને એમને શું કામ કરાવવા છે મારા થકી એનું પણ લિસ્ટ આપી દીધું છે. આ લિસ્ટ આપ્યું છે ને ભાઈ, એ તમારી ચિંતા કરીને આપેલું છે. રોડ હોય, નાળા હોય, સ્કૂલો ખોલવાની હોય, પુલિયા હોય, આ બધી જ ચિંતાઓ, આ બધી લિસ્ટ પણ મને અહીંથી મળી ગયું છે. અને તમે જરાય ચિંતા ન કરતા, જે જવાબદારી મને સરકારે આપી છે અને જે દિશા આ લોકોએ મને આપી છે, સમગ્ર જે લિસ્ટ છે એ બધા જ કામો પૂર્ણ થશે. કોઈ પણ તમને કશું પણ ભેરવે, આટલી મજબૂત નેતાગીરી હોય પછી એક કે બે વ્યક્તિ આવીને તમને કંઈ પણ કહી જાય, તમારે ના માનવાનું હોય, બિલકુલ ના માનવાનું હોય. આ મંત્રી છે આવીને અહીંયા ઊભા છે, તમારી સેવામાં ઊભા છે, આ સતત તમારી સાથે રહેતી આ ટીમ છે. મારા આદિવાસી ભાઈઓ બહેનોને શું તકલીફ છે એની ચિંતા કરતા હોય, ગાંધીનગર આવતા હોય, મારી ઓફિસે આવીને બેસતા હોય કે બેન આટલું તો કરવાનું જ છે, બજેટમાં આ વસ્તુની ચિંતા તો તમારે કરવાની જ છે. મુખ્યમંત્રીને મળતા હોય, શાળાઓ જોઈએ છે, શાળાની બિલ્ડિંગ તૈયાર થવી જોઈએ, આ બધી ચિંતા કરે છે. અને યોજનાઓનો લાભ પણ આ વિસ્તારને બરાબર મળે છે એની સમીક્ષા પણ કલેક્ટરશ્રીની ઓફિસમાં જઈને કરતા હોય એવા દોડતા ધારાસભ્યના સાંસદશ્રી તમને મળેલા છે. પછી XYZ કોઈ બીજી જગ્યાથી આવે એને શું ખબર પડે છોટાઉદેપુરની તકલીફો શું છે, એને શું ખબર પડે? જ્યારે ચિંતા કરતા લોકો અહીંયા છે, તમારી જે પણ તકલીફો હશે એ આ ટીમ પૂરી કરશે. અને આગળ પણ જે કંઈ કામો હશે આ જિલ્લાના ઉત્થાન માટે આપ સૌની ચિંતા અમે કરીશું. આપની વચ્ચે આવીને મને આનંદ છે અને આવનાર 2 વર્ષ સુધી આપની કોઈ પણ તકલીફ આપ ડાયરેક્ટ પણ મારી ઓફિસમાં આવી શકો છો. હું અહીંયા જ્યારે આવું ત્યારે પણ, અને ચોક્કસપણે તાલુકામાં કે જિલ્લાઓમાં અલગ અલગ જગ્યાએ હું પોતે પ્રવાસ કરવાની છું, જેથી કરીને નીચે પડતી તકલીફોનું સાક્ષાત હું થઈ શકું અને તમારા માટે હું શું કરી શકું ને કેવી રીતે મદદરૂપ થઈ શકું એની ચિંતા કાયમ કરીશ. આભાર.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhotaudepur. Mobile number છે 7359953545. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.